તો હેલો મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને તમે જોઈ શકો છો યાર, હવાદીનો યાર વરસાદ આવતો અત્યારમાંથી ગયો જ છે ને આમ જો ખુલ્લું આપ થઈ ગયું છે, તમે જોઈ શકો છો યાર. મિત્ર, એક વાર તમને નીચે આગળ જોવા લઈ જાઓ, પાણી કેટલે પગી ગયું. આપણે ડેલા પર પાણી પગી ગયું. હાલો તમને એના ઉપરથી દેખાડ્યું પેલા. હા, તમે જોઈ શકો છો ઓલો ખાડીયું એટલું આવ્યું છે ના, આપણા ફળિયામાં એટલું પાણી પગી ગયું ઠેઠ નહીં ડેલે લગન. આપણા ઘરની આગળ કે મિત્રો એટલું બધું પાણી આવી ગયું. જોવો તો થોડોક આમ તો વરસાદ જ આવ્યો અને અહીં તો તમે જો યાર, અહીં પાણી એટલું આવ્યું, અહીં એટલું પાણી આવ્યું. તો મિત્રો નીચે તમને દેખાડવા જાઉં છું તો એટલું બધું પાણી આવ્યું છે એમ. તો હાલો આપણે નીચે જઈને તમને દેખાડવી મિત્રો, એટલું પાણી આવી ગયું છે એમ. પહેલાં તો મિત્રો પૈસા ચડાવી લેવી, આપણે પૈસા ચડાવી લેવી પછી જ આવી. આપણે ડેલા પડકે તમે જોઈ શકો છો એટલું અહીં પાણી અટકી ગયું છે ઠેઠ લગન, તમે જોઈ શકો છો. ચાલો આપણે અંદર જ આવીને એટલે એટલે પાણી હતા થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અંતિ પાણી આવે છે આ બધુંથી. એટલું બધું પાણી પોગી ગયું છે. તો એટલું બધું પાણી આવી ગયું છે આ ખાડીમાં તો વધુ છે, તમે જોઈ શકો છો. આનાથી લગન ઓલા બધું થાય લગન પાણી આવે છે, તમે જોઈ શકો છો.
આમથળ ભરાઈ ગયું દેખાય ને.
મિત્રો આપણે જ આવી છે આપણા દોસ્તના ના જઈને આપણે તમને દેખાડવી ના કેટલું પાણી આવે, બધાને એટલું એટલું પાણી આવી ગયું, તમે જોઈ શકો છો. તો આ બાજુ તમે જોઈ શકો છો. હાલો ના આપણે એના લઈ જાવી તમને. તો મિત્રો આ બાજુ બધું પાણી આવી ગયું ને તો આ બાજુ લોકોને આવી છે નહીં આ બાજુ. તો જોઈ શકો છો એટલું બધું પાણી આવી ગયું છે અહીંયા. તો આપણે આ બાજુ જાય કે નહીં, એટલું પાણી હતું એ ખે બહુ આ બાજુ. તો તમે જોઈ શકો છો આ બાજુ. તો મિત્રો તમે જોઈ શકો છો યાર, એટલું બધું પાણી આવે છે અહીં. તો આ બાજુ જાય કે નહીં મિત્રો, આ પાણી બહુ ખે આવે છે, તમે જોઈ શકો છો અહીં. પછી એટલે ભેગા તો અહીંયા પગી ગયા જો.
તાણ મારે છે પાણી બહુ. લાટ બધું પાણી છે, તમે જોઈ શકો છો. આ છે એનું ઘર. એ આ બધું આવી કે નહીં મિત્રો, કારણ કે પાણી લાટ છે ને બહુ, એટલે હજી થોડુંક છે, આ બહુ પાણી આવી જાય, અહીં લગન ભરાઈ જાય. તો મિત્રો આ એટલે પાણી છે, અહીં લગન પોગી જાય ફૂલ વરસાદ આવ્યો ને તો. તમને લાગે મિત્રો એટલું પાણી છે? આમ તમે ઝૂમ કરીને દેખાડવી. આ લાડ બધું પાણી છે અહીં છે આપને આ બાજુ. આ સીધું ગામમાં પાણી જાય, નાથી પછી દરિયામાં ઉડી જતું લાગે. તો મિત્રો તમે જોઈ શકો છો પાણી વધે છે બહુ, અહીં લગન પોગી ગયું છે. અને આપણે શ્રી અંદર પાણીની એ વટે છે મિત્રો, તમે જોઈ શકો છો પાણીમાં. આ ઘરે જવાનું છે એટલે આ વટે છે અહીં. તો આ આપે છે સીગામ, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે જ છે ઘરે. અહીં છે ગંદુ પાણી, આ બાજુ ચોખ્ખું પાણી આવે છે અને પાણી છે બે ગંદુ. તો હાલો તમને ઘરે જઈને મળીએ. અને આપણે ખાધું છે સીગામ, તો આપણે તમને ધાબામાંથી જઈને મળીએ. હાલો ના જઈએ આપણે. ખાબૈયા છે, તમે જોઈ શકો છો રસ્તામાં આવા કંઈક. આપણે જવું છે ઘરે, ને ઘરે પહેલાં જવું હોય તો આ બધું પહેલાં પાર કરવું પડશે. હજી પાણી વિતરણ થયું હતું એટલું એટલું છે, તમે જોઈ શકો છો. આપણે અહીં પડી છે બે પ્લેન્ડર. આ પ્લેન્ડર નથી, આ પ્લેન્ડર છે. તો હાલો આપણે જઈશું ધાબામાંથી, અને ધાબામાંથી તમને થોડું ઘણું દેખાડવી વ્યૂ. આમ તો જોઈ તો બહાર દેખાડી દે મિત્રો. ખુલ્લું આસમાન છે, તમે જોઈ શકો છો. વાદળા છે, આ વાદળા પાછા આવી ગયા, આગળ બ્લોગમાં નતા, તડકો આવી ગયો અને એવું હતું મને. અહીં લગન પાણી હતું મિત્રો. તો મિત્રો આ વ્લોગ તમને પસંદ આવે તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ બીજા વ્લોગમાં.